ગુજરાતના ખેડૂતો માટે રાહત આપતા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ, માવઠાને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે જગતનો તાત આર્થિક સંકટમાં મુકાયો છે. જો કે હવે આ આફત વચ્ચે દેવદિવાળીના પવિત્ર દિવસે જ ખેડૂતોના આંગણે ખુશીની રોશની થવાની સંભાવના છે. સરકાર દ્વારા કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટેનું કૃષિ રાહત પેકેજ આજ સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે મેરેથોન બેઠકોનો દોર ચાલ્યો હતો, જેમાં રાહત પેકેજને આખરી ઓપો આપવામાં આવ્યો છે. આ રાહત પેકેજની સત્તાવાર જાહેરાત આજ સાંજે પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર દ્વારા કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. આ જાહેરાત બાદ પાક નુકસાનથી પીડિત લાખો ખેડૂતોને મોટી રાહત મળશે અને તેમના ખાતામાં ઝડપથી વળતરની રકમ જમા થાય તે માટેની કાર્યવાહી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે. દેવદિવાળીના દિવસે ખેડૂતોને મળનારા આ સારા સમાચારથી કૃષિ જગતમાં આશા અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. માનવામાં આવી રહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર થનારું આ કૃષિ રાહત પેકેજ ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ હોઈ શકે છે. સરકારે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના નિયમોથી પણ આગળ વધીને ખેડૂતોને મહત્તમ સહાય પહોંચાડવાની તૈયારી કરી છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોને આર્થિક ટેકો આપીને તેમને ફરી બેઠા કરવાના ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકોમાં સર્વેના આંકડાઓ અને નુકસાનની વિગતોના આધારે સહાયની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ઓક્ટોબર અંતમાં પડેલા કમોસમી વરસાદે તાપી જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. અચાનક આવેલી આ આફતે જિલ્લાના આઠે તાલુકામાં ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. આ નુકસાન અંગેનો સર્વે શરૂ થતા પહેલા જ તાપી જિલ્લાના ખેડૂતોએ સામેથી પોતાને 39,000 હેક્ટર જેટલા પાકને નુકસાન થયું હોવાનું નોંધાવી દીધું હતું, જે બાદ સર્વે શરૂ થતાની સાથે જ આ આંકડો ધડાધડ વધવા માંડ્યો છે. હાલ 8 તાલુકાના 518 ગામોમાં અંદાજે 1,01,000 હેક્ટરથી વધુ વિસ્તારના પાકને મોટું નુકસાન થયું છે, જેમાં ખેડૂતોના આધાર સમાન ડાંગર, તુવેર, જુવાર, મકાઈ, કપાસ તેમજ શાકભાજીને પણ નુકસાન થવા પામ્યું છે. તાપી જિલ્લા વહીવટીતંત્રએ ખેડૂતોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપતા તાત્કાલિક પગલાં લીધા છે. ખસાનીનું ઝડપી અને સચોટ અંદાજ મેળવવા માટે કુલ 128 સર્વે ટીમોની રચના કરી યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. સર્વે ટીમોમાં ગ્રામસેવક, તલાટી કમ મંત્રી, ખેતી સહાયક અને સ્થાનિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. ટીમો સરપંચ, ગ્રામ પંચાયત પ્રતિનિધિઓ અને ખેડૂત આગેવાનોની હાજરીમાં ગામોમાં જઈને પંચરોજકામના આધારે સર્વે કરી રહી છે. ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયાએ જણાવ્યું કે તારીખ 2 નવેમ્બર સુધીમાં આશરે 22,000 હેક્ટર વિસ્તારનો સર્વે પૂર્ણ કરી દેવાયો છે. બાકીના વિસ્તારોમાં પણ પંચરોજકામ અને સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
ગુજરાતના ખેડૂતો માટે રાહત આપતા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ, માવઠાને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે જગતનો તાત આર્થિક સંકટમાં મુકાયો છે. જો કે હવે આ આફત વચ્ચે દેવદિવાળીના પવિત્ર દિવસે જ ખેડૂતોના આંગણે ખુશીની રોશની થવાની સંભાવના છે. સરકાર દ્વારા કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટેનું કૃષિ રાહત પેકેજ આજ સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે મેરેથોન બેઠકોનો દોર ચાલ્યો હતો, જેમાં રાહત પેકેજને આખરી ઓપો આપવામાં આવ્યો છે. આ રાહત પેકેજની સત્તાવાર જાહેરાત આજ સાંજે પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર દ્વારા કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. આ જાહેરાત બાદ પાક નુકસાનથી પીડિત લાખો ખેડૂતોને મોટી રાહત મળશે અને તેમના ખાતામાં ઝડપથી વળતરની રકમ જમા થાય તે માટેની કાર્યવાહી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે. દેવદિવાળીના દિવસે ખેડૂતોને મળનારા આ સારા સમાચારથી કૃષિ જગતમાં આશા અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. માનવામાં આવી રહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર થનારું આ કૃષિ રાહત પેકેજ ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ હોઈ શકે છે. સરકારે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના નિયમોથી પણ આગળ વધીને ખેડૂતોને મહત્તમ સહાય પહોંચાડવાની તૈયારી કરી છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોને આર્થિક ટેકો આપીને તેમને ફરી બેઠા કરવાના ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકોમાં સર્વેના આંકડાઓ અને નુકસાનની વિગતોના આધારે સહાયની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ઓક્ટોબર અંતમાં પડેલા કમોસમી વરસાદે તાપી જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. અચાનક આવેલી આ આફતે જિલ્લાના આઠે તાલુકામાં ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. આ નુકસાન અંગેનો સર્વે શરૂ થતા પહેલા જ તાપી જિલ્લાના ખેડૂતોએ સામેથી પોતાને 39,000 હેક્ટર જેટલા પાકને નુકસાન થયું હોવાનું નોંધાવી દીધું હતું, જે બાદ સર્વે શરૂ થતાની સાથે જ આ આંકડો ધડાધડ વધવા માંડ્યો છે. હાલ 8 તાલુકાના 518 ગામોમાં અંદાજે 1,01,000 હેક્ટરથી વધુ વિસ્તારના પાકને મોટું નુકસાન થયું છે, જેમાં ખેડૂતોના આધાર સમાન ડાંગર, તુવેર, જુવાર, મકાઈ, કપાસ તેમજ શાકભાજીને પણ નુકસાન થવા પામ્યું છે. તાપી જિલ્લા વહીવટીતંત્રએ ખેડૂતોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપતા તાત્કાલિક પગલાં લીધા છે. ખસાનીનું ઝડપી અને સચોટ અંદાજ મેળવવા માટે કુલ 128 સર્વે ટીમોની રચના કરી યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. સર્વે ટીમોમાં ગ્રામસેવક, તલાટી કમ મંત્રી, ખેતી સહાયક અને સ્થાનિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. ટીમો સરપંચ, ગ્રામ પંચાયત પ્રતિનિધિઓ અને ખેડૂત આગેવાનોની હાજરીમાં ગામોમાં જઈને પંચરોજકામના આધારે સર્વે કરી રહી છે. ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયાએ જણાવ્યું કે તારીખ 2 નવેમ્બર સુધીમાં આશરે 22,000 હેક્ટર વિસ્તારનો સર્વે પૂર્ણ કરી દેવાયો છે. બાકીના વિસ્તારોમાં પણ પંચરોજકામ અને સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
ગુજરાતના ખેડૂતો માટે રાહત આપતા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ, માવઠાને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે જગતનો તાત આર્થિક સંકટમાં મુકાયો છે. જો કે હવે આ આફત વચ્ચે દેવદિવાળીના પવિત્ર દિવસે જ ખેડૂતોના આંગણે ખુશીની રોશની થવાની સંભાવના છે. સરકાર દ્વારા કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટેનું કૃષિ રાહત પેકેજ આજ સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે મેરેથોન બેઠકોનો દોર ચાલ્યો હતો, જેમાં રાહત પેકેજને આખરી ઓપો આપવામાં આવ્યો છે. આ રાહત પેકેજની સત્તાવાર જાહેરાત આજ સાંજે પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર દ્વારા કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. આ જાહેરાત બાદ પાક નુકસાનથી પીડિત લાખો ખેડૂતોને મોટી રાહત મળશે અને તેમના ખાતામાં ઝડપથી વળતરની રકમ જમા થાય તે માટેની કાર્યવાહી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે. દેવદિવાળીના દિવસે ખેડૂતોને મળનારા આ સારા સમાચારથી કૃષિ જગતમાં આશા અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. માનવામાં આવી રહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર થનારું આ કૃષિ રાહત પેકેજ ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ હોઈ શકે છે. સરકારે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના નિયમોથી પણ આગળ વધીને ખેડૂતોને મહત્તમ સહાય પહોંચાડવાની તૈયારી કરી છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોને આર્થિક ટેકો આપીને તેમને ફરી બેઠા કરવાના ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકોમાં સર્વેના આંકડાઓ અને નુકસાનની વિગતોના આધારે સહાયની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ઓક્ટોબર અંતમાં પડેલા કમોસમી વરસાદે તાપી જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. અચાનક આવેલી આ આફતે જિલ્લાના આઠે તાલુકામાં ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. આ નુકસાન અંગેનો સર્વે શરૂ થતા પહેલા જ તાપી જિલ્લાના ખેડૂતોએ સામેથી પોતાને 39,000 હેક્ટર જેટલા પાકને નુકસાન થયું હોવાનું નોંધાવી દીધું હતું, જે બાદ સર્વે શરૂ થતાની સાથે જ આ આંકડો ધડાધડ વધવા માંડ્યો છે. હાલ 8 તાલુકાના 518 ગામોમાં અંદાજે 1,01,000 હેક્ટરથી વધુ વિસ્તારના પાકને મોટું નુકસાન થયું છે, જેમાં ખેડૂતોના આધાર સમાન ડાંગર, તુવેર, જુવાર, મકાઈ, કપાસ તેમજ શાકભાજીને પણ નુકસાન થવા પામ્યું છે. તાપી જિલ્લા વહીવટીતંત્રએ ખેડૂતોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપતા તાત્કાલિક પગલાં લીધા છે. ખસાનીનું ઝડપી અને સચોટ અંદાજ મેળવવા માટે કુલ 128 સર્વે ટીમોની રચના કરી યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે. સર્વે ટીમોમાં ગ્રામસેવક, તલાટી કમ મંત્રી, ખેતી સહાયક અને સ્થાનિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. ટીમો સરપંચ, ગ્રામ પંચાયત પ્રતિનિધિઓ અને ખેડૂત આગેવાનોની હાજરીમાં ગામોમાં જઈને પંચરોજકામના આધારે સર્વે કરી રહી છે. ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયાએ જણાવ્યું કે તારીખ 2 નવેમ્બર સુધીમાં આશરે 22,000 હેક્ટર વિસ્તારનો સર્વે પૂર્ણ કરી દેવાયો છે. બાકીના વિસ્તારોમાં પણ પંચરોજકામ અને સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.